બોટાદ માર્કેટિંગ યાર્ડ કપાસની લાઈવ હરાજી તારીખ સત્યાવીસ એક બે હજાર છવ્વીસ કપાસના ભાવની વાત કરીએ તો સાડી તેરસોથી લઈ અને સોળસો ને પચીસથી છવ્વીસ સુધીના ભાવ રહ્યા છે સરેરાશ ભાવની વાત કરીએ તો સાડી ચૌદસોથી લઈ અને પંદરસો સાડી પંદરસો સુધીના ભાવ અને અત્યારે હાલમાં કપાસની આવકમાં ઘટાડો જોવા મળી રહ્યો છે